ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. મિત્રો, આપ સૌને દેવ ઊઠી એકાદશી અને તુલસી વિવાહની અત્યંત હાર્દિક શુભકામનાઓ. મા તુલસી દેવી અને શાલિગ્રામજીની અપાર કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય, તમારું ઘર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વૈષ્ણવ ભક્તિથી ભરપૂર રહે તેવી પ્રાર્થના સાથે આજના આ વિશેષ વિડિયોની શરૂઆત કરીએ છીએ. કલ્પના કરો, કાર્તિક માસની શુક્લ એકાદશીનો પવિત્ર દિવસ. ચારે તરફ ભગવાન વિષ્ણુની જાગૃતિનો માહોલ. ઘરના આંગણામાં તુલસીનો છોડ લહેરાતો હોય છે અને તેની સામે શાલિગ્રામજીનું પવિત્ર સ્વરૂપ વિરાજમાન હોય છે. આજે તેમના વિવાહનો દિવસ છે, જે ભગવાન વિષ્ણુના ચાર માસની યોગ નિંદ્રા પછી જાગૃત થવાના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. આ વિવાહથી ઘરમાં લક્ષ્મીનું આગમન થાય છે, પરિવારમાં એકતા વધે છે અને દરેક સમસ્યા દૂર થાય છે. દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસી અને શાલિગ્રામજીનો વિવાહ કરવામાં આવે છે. આ શાસ્ત્રનું વિધાન છે અને આ વિશેષ વિધિને લઈને તમે કોમેન્ટ બોક્સમાં અનેક પ્રશ્નો પૂછ્યા છે, જેમ કે સૌથી પહેલો અને સૌથી વધુ પૂછાયેલો પ્રશ્ન એ છે કે તુલસી વિવાહ આપણે ક્યારે કરવા, એક નવેમ્બર કે બે નવેમ્બર? બીજો પ્રશ્ન છે, જો શાલિગ્રામજી ઘરે ન હોય તો તુલસી વિવાહ કઈ રીતે કરવા? અને બીજો મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે એકાદશીના દિવસે જો આપણે તુલસી વિવાહ કરીએ તો તુલસીને પાણી અર્પણ કરી શકીએ કે નહીં અને સ્પર્શ કરી શકીએ કે નહીં? કારણ કે સામાન્ય રીતે એકાદશીના દિવસે આપણે તુલસીને પાણી પણ નથી આપતા અને સ્પર્શ પણ નથી કરતા. તો એવામાં એકાદશીના દિવસે તુલસીજીનો વિવાહ કેવી રીતે કરવો અને આ વિશેષ વિધિમાં નિયમોનું ખંડન કેમ માન્ય ગણાય છે? તમારો આગળનો પ્રશ્ન એ છે કે શું ફક્ત સુહાગણ સ્ત્રીઓ જ તુલસી વિવાહ કરી શકે કે પછી જે સ્ત્રીઓના પતિ આ દુનિયામાં હયાત ન રહ્યા હોય એવી વિધવા સ્ત્રીઓ તુલસી વિવાહ ન કરી શકે અથવા કુંવારી કન્યાઓ તુલસી વિવાહ કરી શકે કે ન કરી શકે? આગળનો પ્રશ્ન એ છે કે જો ઘરે બે તુલસી હોય અથવા બેથી વધારે તુલસી હોય તો શાલિગ્રામનો વિવાહ કઈ તુલસી સાથે કરવો, બધી સાથે કે એક સાથે? અને બીજો પ્રશ્ન એ છે કે શું એકાદશીના દિવસે વાળ ધોઈ શકીએ કે ન ધોવાય અને દશમીએ કેવી શુદ્ધતા અને સાત્વિકતા પાલન કરવી? આ પ્રકારના ઘણા પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં તમને વિગતવાર અને જીવંત રીતે મળવાના છે. તો આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયો આખો જરૂર જુઓ. આ વિડીયો જોયા પછી તમારે બીજો વિડીયો જોવાની જરૂર નહીં પડે, તે માટે આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. જો તમે ચાહો છો કે માતા તુલસી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા ઘર, પરિવાર ઉપર, તમારા સંતાનો ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો. કોમેન્ટમાં જય તુલસી દેવી અથવા જય શ્રીહરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
સૌથી પહેલાં જાણીએ કે તુલસી વિવાહ ક્યારે કરવા, એક નવેમ્બર કે બે નવેમ્બર? તો આ પ્રશ્નને લઈને ઘણા લોકોમાં મૂંઝવણ છે, પણ એવી કોઈ મૂંઝવણની જરૂર નથી. તમે એકાદશીના દિવસે તુલસી વિવાહ કરી શકો છો. જો કોઈ કારણસર એકાદશીના દિવસે તમે તુલસી વિવાહ ન કરી શકો તો બારસના દિવસે પણ કરી શકો છો. શાસ્ત્રોમાં સ્પષ્ટ રૂપે કહેવામાં આવ્યું છે કે દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુજી ચોમાસાની યોગ નિંદ્રા પછી જાગૃત અવસ્થામાં આવે છે અને તેમની સૌથી પહેલી પુકાર હરિવલ્લભા માતા તુલસી સાંભળે છે. એથી આ દિવસે શ્રી વિષ્ણુજીના શાલિગ્રામ રૂપનો તુલસી સાથે વિવાહ કરવામાં આવે છે. તેથી એકાદશીના દિવસે જો તમે તુલસી વિવાહ કરશો તો તે અત્યંત શ્રેષ્ઠ ગણાય છે અને આ વિવાહથી ઘરમાં વૈષ્ણવી લક્ષ્મીનું આગમન થાય છે, સુખ સમૃદ્ધિ વધે છે, પરિવારમાં એકતા આવે છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. જો તમારા પરિવારમાં પરંપરા હોય કે બારસના દિવસે તુલસી વિવાહ કરાય છે, તો તમે તે દિવસે પણ કરી શકો છો, તેમાં કોઈ દોષ નથી. એકાદશી અથવા બારસ બંને દિવસે વિવાહ સંપન્ન કરવાથી એક જ ફળ પ્રાપ્ત થાય છે. ક્યારેક એવું પણ થાય છે કે એકાદશી અથવા દ્વાદશી એટલે કે અગિયારસ અને બારસ બંને દિવસે તમે વિવાહ ન કરી શકતા હો, કારણ કે કોઈ કારણ હોય અથવા સ્ત્રીઓને માસિક ધર્મમાં હોય, તો એવામાં કાર્તિક પૂર્ણિમાના દિવસે પણ તુલસી વિવાહ તમે કરાવી શકો છો. તેથી આ વિષય પર વધુ ગૂંચવણ ન રાખવી. એકાદશીથી લઈને પૂર્ણિમા સુધીના કોઈપણ દિવસે તુલસી વિવાહ કરી શકો છો, તેનું ફળ એ જ પ્રાપ્ત થાય છે. અને આ સમયગાળામાં કરવાથી ચતુર્માસના અંતનું વિશેષ પુણ્ય પણ મળે છે, જે ઘરની દરેક સમસ્યાને દૂર કરે છે અને જીવનને સફળ બનાવે છે. હવે ઘણાએ એ પણ પૂછ્યું છે કે અમારા ઘરે તુલસી વિવાહ ન થતો હોય તો અમે શું કરીએ? શું ફક્ત પૂજા કરી શકીએ કે સુહાગની સામગ્રી તુલસીને અર્પણ કરી શકીએ? તો હા, તમે તુલસી વિવાહ ન કરી શકો તો એમાં કોઈ સંશય નથી. ફક્ત તુલસીને સુહાગની સામગ્રી પણ અર્પણ કરી શકો છો. લડ્ડુ ગોપાલ અથવા શાલિગ્રામ સાથે પૂજા કરો અથવા ફક્ત તુલસીની પૂજા પણ કરી શકો છો. શાલિગ્રામ રાખવું જ પડે એ જરૂરી નથી. જો તમે ફક્ત તુલસીની પૂજા પણ કરો છો અને તેને સુહાગની સામગ્રી અર્પણ કરો છો તો પણ તેને શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને આથી તુલસી માતા પ્રસન્ન થઈને ઘરમાં વૈષ્ણવ લક્ષ્મીનું વાસ કરાવે છે અને પરિવારની દરેક મનોકામના પૂર્ણ કરે છે, જેમ કે સંતાન પ્રાપ્તિ, ધનવૃદ્ધિ અથવા સ્વાસ્થ્યની સમસ્યાઓ દૂર થાય છે. હવે આગળનો પ્રશ્ન એ છે કે જો અમે એકાદશીના દિવસે તુલસી વિવાહ કરીએ તો શું તુલસીને પાણી અર્પણ કરી શકીએ અથવા તેમને સ્પર્શ કરી શકીએ? કારણ કે એકાદશીના દિવસે પણ તુલસી માતાને ઉપવાસ હોય છે, તો ભોગ કઈ રીતે લગાડવો?
તો જુઓ, જ્યારે પણ કોઈ ખાસ વિધિ અથવા વિશેષ દિવસ આવે છે ત્યારે એ દિવસે કેટલીક એવી વસ્તુઓ હોય છે જેનું પાલન આપણે નથી કરતા અને કેટલીક નવી વસ્તુઓ એવી હોય છે જેનું પાલન કરવું આવશ્યક હોય છે. એટલે કે અનેક નિયમોનું ખંડન અને ઉલ્લંઘન એ દિવસે માન્ય હોય છે. જ્યારે પણ કોઈ વિશેષ વિધિ અથવા ખાસ તહેવાર આવે છે અને તે તમારી તરફથી નહીં પણ શાસ્ત્રમાં જણાવ્યા મુજબ કરો છો, ત્યારે તેમાં તમને કોઈ દોષ લાગતો નથી. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે લખેલું છે કે તુલસી વિવાહ દેવ ઉઠણી એકાદશીના દિવસે કરવો જોઈએ. એથી એ દિવસે તમે તુલસીને પાણી આપી શકો છો, તેમને સ્પર્શ પણ કરી શકો છો અને ભોગ પણ લગાવી શકો છો. આ વિશેષ વિધિમાં તુલસીને ફરાળી ભોગ, જેમ કે શિંગડાના લોટની પૂરી કે મખાણાની ખીર અથવા ફળો અને દૂધથી બનેલી મીઠાઈઓ લગાવી શકો છો, જેમાં તુલસીપત્ર અવશ્ય મૂકવું, જે ભગવાનને અત્યંત પ્રિય છે. પરંતુ જો તમે એકાદશીના દિવસે વિવાહ નથી કરતા અને બારસના દિવસે કરો છો, તો એ દિવસે તુલસીને ન તો પાણી આપવાનું છે, ન તો ભોગ લગાવવાનો છે. એકાદશીના દિવસે તમે વિશેષ રીતે તુલસીની પૂજા કરવાની જરૂર નથી. જેમ તમે રોજ કરો છો એમ જ કરશો તો પણ પૂરતું છે. અને રોજની પૂજામાં પણ તુલસીને પ્રણામ કરીને દિવસની શરૂઆત કરી શકો છો, જે દિવસભર વિષ્ણુ કૃપા આપે છે અને મનને શાંતિ આપે છે. હવે તમારો આગળનો પ્રશ્ન છે કે જો શાલિગ્રામ નથી તો તુલસી વિવાહ કેવી રીતે કરવા? તો જુઓ, જો તમારા ઘરે શાલિગ્રામ નથી તો ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. ભગવાન શ્રી વિષ્ણુના કોઈ પણ સ્વરૂપ જો તમારી પાસે છે, કોઈ ફોટો હોય કે મૂર્તિ હોય, તો તેમના સાથે પણ તુલસી વિવાહ કરાવી શકાય છે. જેમ કે જો તમારે લડ્ડુ ગોપાલજી હોય તો તેમના સાથે પણ તુલસી વિવાહ કરી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો કે મૂર્તિ હોય તો પણ તેમની સાથે તુલસી વિવાહ કરી શકાય છે. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે તમે ભગવાન શ્રી વિષ્ણુનો ફોટો કે મૂર્તિ રાખો છો ત્યારે તેમાં માતા લક્ષ્મી ના હોવા જોઈએ, અને જો તમે કૃષ્ણ ભગવાનની મૂર્તિ કે ફોટો સાથે વિવાહ કરાવો છો તો તેમાં રાધારાણી પણ ના હોવે જોઈએ. અર્થાત ફોટો કે મૂર્તિમાં ભગવાન શ્રી વિષ્ણુ એકલા હોવા જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે વિવાહ તુલસી અને વિષ્ણુના એકલા સ્વરૂપ વચ્ચેનું છે અને આનાથી વિધિ પૂર્ણ થાય છે અને ભગવાન પ્રસન્ન થાય છે. હવે આગળનો પ્રશ્ન, શું એકાદશીના દિવસે વાળ ધોઈ શકાય? તો સાંભળો, એકાદશીના દિવસે વાળ ધોવા ન જોઈએ. દશમી તિથિના દિવસે જે શુદ્ધતા અને સાત્વિકતાનો નિયમ પાલન કરીએ છીએ એ જ દિવસે વાળ ધોઈ લો. એ દિવસે શુદ્ધ અને સાત્વિક ભોજન લો, જેથી એકાદશીના દિવસે શરીર શુદ્ધ રહે અને વ્રતનું પુણ્ય વધે અને ભગવાન વિષ્ણુની કૃપા વધુ મળે. જેમ કે શરીરમાં ઊર્જા વધે અને મન એકાગ્ર રહે. એકાદશીના દિવસે શું કરી શકાય? તમે ફક્ત માથા પર પાણી રેડીને સ્નાન કરી શકો છો, જેમ કે ગંગાજળ મિક્સ કરેલું પાણી લઈને માથા પર રેડવું, પણ શેમ્પૂ કે તેલ ના લગાવવું. આનાથી શરીરની શુદ્ધતા જળવાઈ રહે છે અને વ્રતની શક્તિ વધે છે અને ભક્તિનો અનુભવ થાય છે.
આગળનો પ્રશ્ન છે, જો ઘરમાં બે કે તેથી વધારે તુલસીના છોડ હોય તો શું બધી તુલસીનો શાલિગ્રામ સાથે વિવાહ કરવો પડે કે પછી ફક્ત એક જ તુલસીનો? તો જુઓ, તમે ઈચ્છો તો ફક્ત એક મુખ્ય તુલસીનો વિવાહ શાલિગ્રામ સાથે કરાવી શકો છો. બાકીની તુલસીની સામાન્ય રીતે પૂજા કરી શકો છો. પરંતુ જો ઈચ્છો તો બધી તુલસીને એક સ્થાન ઉપર મૂકી દો અને ત્યાં શાલિગ્રામને પણ મૂકી દો. પછી એક સાથે બધીની પૂજા કરો. ધૂપ, દીપ, પુષ્પ અર્પિત કરો, તિલક કરો, સિંદૂર લગાવો અને શાલિગ્રામ સાથે તુલસીનો વિવાહ સંસ્કાર કરો. આ રીતે કરવાથી વિવાહ બહુ સહેલાઈથી અને આનંદપૂર્વક થઈ જશે અને તમને તેનું પુણ્યફળ પણ ઘણું વધારે મળશે. એટલે ઘરમાં જેટલી તુલસી હોય બધાને એક સ્થાન ઉપર મૂકી અને વિધિ પ્રમાણે શાલિગ્રામ સાથે વિવાહ કરી લો અને આનાથી ઘરની બધી તુલસી પ્રસન્ન થઈને વિષ્ણુ કૃપા વરસાવે છે અને ઘરમાં નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઊર્જા વધે છે.
હવે તમારો છેલ્લો પ્રશ્ન, શું કુંવારી કન્યાઓ તુલસી વિવાહ કરી શકે અથવા દેવ ઉઠીની એકાદશીનો ઉપવાસ રાખી શકે? તો તેનો જવાબ છે હા, ચોક્કસ રાખી શકે છે. શાસ્ત્રો અનુસાર આઠ વર્ષની ઉંમર પછી કોઈ પણ વ્યક્તિએ એકાદશીનો ઉપવાસ રાખી શકે છે. અર્થાત જો તમારા ઘરે આઠ વર્ષનું બાળક પણ હોય તો તમે તેને પણ એકાદશીનો ઉપવાસ કરાવી શકો છો. એટલે એકાદશીનો ઉપવાસ કે તુલસી વિવાહનો વ્રત કોઈ પણ ઉંમરની વ્યક્તિ, કુંવારી કન્યા કે સુહાગણ સ્ત્રી કરી શકે છે. તે સર્વ માટે શુભ અને પુણ્યદાયક છે. જો આપણે તુલસીના લગ્નની વાત કરીએ તો તુલસી લગ્ન કુંવારી કન્યાઓ પણ કરી શકે છે, એમાં કોઈ વાંધો નથી. અને હવે પ્રશ્ન આવે છે, શું કુંવારી કન્યાઓ પણ એ જ વિધિથી લગ્ન કરાવશે? હા, બિલકુલ. તુલસીનું લગ્ન એક જ વિધિથી થાય છે. કોઈ પણ વ્યક્તિ કરે, વિધિ એક સરખી રહેશે અને તેમાં સિંદૂર ચઢાવવું, સુહાગની સામગ્રી અર્પણ કરવી, બધું સમાન છે. અને આ વિધિ કરવાથી કુંવારી કન્યાઓને શુભ વર, સુખી દાંપત્ય અને સુંદર જીવનસાથી મળે છે. હવે આગળનો પ્રશ્ન. ઘણી મહિલાઓ પૂછે છે કે અમારા પતિ હવે આ દુનિયામાં નથી, તો શું અમે તુલસી લગ્ન કરાવી શકીએ કે નહીં? શું અમે તુલસીજીને સિંદૂર લગાવી શકીએ? શું સુહાગની સામગ્રી અર્પણ કરી શકીએ? શું ફક્ત સુહાગણ મહિલાઓ જ તુલસી લગ્ન કરી શકે? તો આવો આ વિષય પર સ્પષ્ટ રીતે સમજીએ. તો શાસ્ત્રોમાં ક્યાંય પણ એવું નથી લખ્યું કે એક ખાસ વ્યક્તિ માટે જ આ વ્રત કે વિધિ હોય. શાસ્ત્રોમાં ક્યારેય ભેદભાવ નથી કરવામાં આવ્યો. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું કે તુલસી વિવાહ કોઈ પણ કરી શકે છે. જો કુંવારી કન્યા તુલસી લગ્ન કરે તો તેને સારો વર અને સારું દાંપત્ય મળે છે. જો પરણેલી સ્ત્રીઓ કરે તો તેને અખંડ સૌભાગ્ય અને દીર્ઘાયુષ્ય મળે છે. અને જો વિધવા સ્ત્રીઓ અથવા સંન્યાસીનીઓ તુલસી લગ્ન કરે તો તેને ભગવાન શ્રી હરિની કૃપાથી મોક્ષ મળે છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે.
અર્થાત તુલસી લગ્ન કોઈ માટે મનાઈ નથી. દરેક વ્યક્તિ શ્રદ્ધા અને ભાવથી આ વિધિ કરી શકે છે. તો જો તમે તુલસી લગ્ન કરવા ઈચ્છતા હોવ તો ચોક્કસ કરી શકો છો, એ જ વિધિથી જેમ બીજાઓ કરે છે. તમે સિંદૂર પણ ચઢાવી શકો છો, સુહાગની સામગ્રી પણ ચઢાવી શકો છો. તેથી મનમાં કોઈ સંશય ન રાખવો. પ્રસન્ન મનથી અને ભક્તિભાવથી તુલસી વિવાહ કરાવી શકો છો અને આથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, જે જીવનની દરેક મુશ્કેલી દૂર કરે છે અને આત્માને શાંતિ આપે છે. હવે આગળનો પ્રશ્ન, તુલસી વિવાહ પછી સુહાગની સામગ્રીનું શું કરવું? જુઓ, તમે તુલસીજીને જે પણ સુહાગની સામગ્રી અર્પણ કરો છો ને, તેમાંની કેટલીક વસ્તુઓ તમે પોતે ઉપયોગમાં લઈ શકો છો અને કેટલીક તમે દાન પણ કરી શકો છો. જેમ કે કોઈ બ્રાહ્મણ સ્ત્રીને કે પરણેલી સ્ત્રીને આપી શકો છો, તો તેથી ખૂબ પુણ્ય મળે છે. અને સુહાગની સામગ્રી જેમ કે બંગડી, ચૂડા, મહેંદી, સિંદૂર, બિંદી વગેરે દાન કરવાથી સૌભાગ્ય વધે છે અને ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને પરિવારમાં સુખનો વાસ થાય છે.
હવે આગળનો પ્રશ્ન, તુલસી લગ્નમાં ભગવાનને કઈ વસ્તુનો ભોગ લગાવવો? ખાસ કરીને જો એકાદશીના દિવસે કરીએ અથવા બારસના દિવસે કરીએ તો શું ફરક પડે? જો તમે એકાદશીના દિવસે તુલસી વિવાહ કરો છો તો ફરાળી વસ્તુઓનો ભોગ લગાવો, જેમ કે શિંગોડાના લોટની ભૂરીઓ, બટાકાનું શાક અને જે પણ શાક બનાવો તેમાં સેંધા મીઠું જ વાપરવું જોઈએ. જે આપણે ઘરે વાપરીએ છીએ તે મીઠું ન વાપરવું જોઈએ. મખાનાની ખીર બનાવી શકો છો. ફળો અને દૂધથી મીઠાઈઓનો ભોગ લગાવી શકો છો. પણ જો તમે બારસના દિવસે તુલસી લગ્ન કરો છો તો તમે શુદ્ધ અને સાત્વિક ભોજન બનાવી શકો છો અને એ ભગવાનને ભોગરૂપે અર્પિત કરી શકો છો. એ સાથે ફળ અને મીઠાઈનો ભોગ તો જરૂર લગાવવો જ જોઈએ અને બધા ભોગમાં તુલસીપત્ર અવશ્ય મૂકવું જોઈએ, જે ભગવાનને પ્રિય છે અને ભોગને પવિત્ર બનાવે છે. અંતમાં તમે તમારા સામર્થ્ય અને શ્રદ્ધા મુજબ તુલસીજીને ભોગ લગાવી શકો છો અને આ ભોગ પછી પ્રસાદ તરીકે વહેંચવાથી પુણ્ય વધે છે અને પરિવારમાં આનંદનો માહોલ બને છે. અને તમારો આગળનો પ્રશ્ન, તુલસી લગ્ન કરાવીએ ત્યારે વ્રત રાખવું જરૂરી છે? તો જુઓ, નિયમ મુજબ તુલસીના લગ્નના દિવસે વ્રત રાખવું જોઈએ, પણ માનીએ કે તમે કોઈ કારણસર વ્રત રાખી શકતા નથી તો પણ તમે તુલસી વિવાહ કરાવી શકો છો. એ દિવસે શુદ્ધ અને સાત્વિક ભોજન લેવું, લસણ અને ડુંગળીનું સેવન બિલકુલ પણ ન કરવું. અર્થાત તમે દિવસે ભોજન લઈ શકો છો. એવું જરૂરી નથી કે ફક્ત વ્રત ધારણ કરનાર જ લગ્ન કરાવી શકે અને આનાથી પણ વિધિનું પુણ્ય મળે છે અને ભક્તિનો લાભ થાય છે, જે હૃદયને આનંદ આપે છે.
હવે આગળનો પ્રશ્ન એ છે, જો આપણે એકાદશીના દિવસે વ્રત રાખ્યું હોય અને તુલસી લગ્ન બારસના દિવસે કરવાના હોય, તો શું આપણે એકાદશી વ્રતનું પારણ સવારે કરી શકીએ? તો હા, બિલકુલ કરી શકો છો. શુભ મુહૂર્તમાં એકાદશી વ્રતનું પારણ કરી લો, પછી તુલસી લગ્ન કરાવી શકો છો. એક બીજું પણ કરી શકો. જો તમે ઈચ્છો તો બારસના દિવસે પણ ઉપવાસ રાખી શકો છો, અર્થાત તુલસીના લગ્નના દિવસે પણ ઉપવાસ વ્રત રાખી શકો છો. એ રીતે તમે એકાદશી અને બારસ બંને દિવસે વ્રત રાખી શકો છો, પણ એકાદશી વ્રતનું પારણ શુભ મુહૂર્તમાં કરવું અનિવાર્ય છે. તો પારણ કેવી રીતે કરશો? તો જુઓ, તમે થોડું તુલસી પાન અને ગંગાજળ લઈ વ્રત ખોલી શકો છો અથવા ભગવાન શ્રી વિષ્ણુનું ચરણામૃત લઈ વ્રત ખોલી શકો છો. ત્યારબાદ બારસના દિવસે તુલસી લગ્ન વ્રત ધારણ કરી શકો છો. પણ આ સંપૂર્ણપણે તમારી ઈચ્છા પર આધારિત છે. આ કોઈ કડક નિયમ નથી. તમે તમારી શ્રદ્ધા અને સુવિધા મુજબ આ પાલન કરી શકો છો અને આ રીતે બંને દિવસનું પુણ્ય અલગ અલગ મળે છે, જે જીવનને સફળ અને આનંદમય બનાવે છે. હવે ભક્તો, જાણો કે દેવ ઊઠી એકાદશી ક્યારે છે? તો જુઓ, વૈદિક પંચાંગ મુજબ કારતક માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પહેલી નવેમ્બરના રોજ સવારે નવ વાગ્યે અગિયાર મિનિટે શરૂ થશે અને બે નવેમ્બરના રોજ સવારે સાડા આઠ વાગ્યે અને એકત્રીસ મિનિટે પૂર્ણ થશે. તો દેવઉઠી એકાદશી પહેલી નવેમ્બરના દિવસે મનાવવામાં આવશે. એ જ દિવસે ચતુર્માસનો અંત પણ થશે. તો આ હતો આજનો વિડિયો. આશા રાખું છું કે તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયા હશે અને તમારું મન પ્રસન્ન થયું હશે. જો વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂર કરજો અને આ વિડિયોને વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો અને હાઇપ જરૂર કરજો, જેથી નવી વિડિયો અપલોડ થાય ત્યારે તમને યોગ્ય સમયે સૂચના મળી રહે. અને આ તુલસી વિવાહ વિશે કોઈ સંશય તમારા મનમાં હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમને જણાવી શકો છો. તેનો ઉત્તર આપવાની કોશિશ અમે જરૂર કરીશું. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ. જય તુલસી મૈયા, જય શ્રી હરિવિષ્ણુ.